આજવા રોડ દત્તનગર ખાતે મકાનમાં વેચાણ કરવા માટે રાખેલ નશાકારક કફ સિરપની બોટલ નંગ અગિયાર સાથે vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચે આરોપીને પકડી પાડી એનડીપીએસ એક્ટ અન્વયે કાર્યવાહી કરી છે. પ્રાપ્ત વિગત અનુસાર, ક્રાઇમ બ્રાન્ચના ટીમના માણસોને શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીદારથી માહિતી મળેલ કે દત્તનગર, સયાજી પાર્ક, આજવા રોડ ખાતે રહેતો મનજીતસિંહ કતારસિંહ સિકલીગર નામનો ઈસમ તેના કબજા ભોગવટવાળા ઘરમાં નશાકારક કફ સિરપનો જથ્થો ગ્રાહકોને છૂટક વેચાણ કરવા માટે સંતાડી રાખેલ છે તેવી મળેલ માહિતી આધારે ટીમે આજવા રોડ સયાજી પાર્ક પાસેના દત્તનગર ખાતેના મકાને રેડ કરતા મકાનમાં ઈસમ નામે મનજીતસિંહ કતારસિંહ સિકલીગરનો હાજર મળી આવ્યો હતો. આ ઈસમને સાથે રાખી તેના મકાનમાં ઝડપી તપાસ કરતા મકાનમાં લોખંડના કબાટ પાસે થેલીમાં રાખેલ બોટલ નંગ અગિયાર મળી આવી હતી. આ તમામ બોટલો નશાકારક કફ સિરપની બોટલો હોય અને આ નશાકારક કફ સિરપની બોટલો નાર્કોટિક્સ ઘટક ધરાવતી દવા હોય. આ ઈસમને તેના કબજા ભોગવટવાળા રહેણાંક મકાનમાં નશાકારક કફ સિરપની બોટલો રાખવા કે ખરીદ વેચાણ કરવા બદલનું પાસ પરમિટ કે લાયસન્સ રજૂ કરવા જણાવતા તેને તે પોતાની પાસે નહીં હોવાનું જણાવ્યું હતું. જેથી આ ઈસમે પોતાના મકાનમાં વગર પાસ પરમિટે અને ગેરકાયદેસર રીતે નશાકારક કફ સિરપની બોટલ નંગ અગિયાર કિંમત રૂપિયા બાર હજાર નવસો એકતાલીસ નો જથ્થો ગ્રાહકોને છૂટકમાં વેચાણ કરવા માટે સંતાડી રાખી રેડ દરમિયાન મળી આવી પકડાઈ ગયેલ હોય. આ ઈસમ સામે the NDPS act અન્વયે ગુનો રજીસ્ટર થવા અને આગળની તપાસ માટે બાપોદ પોલીસ સ્ટેશનને સોંપેલ છે.